હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું આપની સાથે ઝરમરિયા દર્શન, મારી YouTube channel psychology in એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે વાત કરીએ કે મનોવિજ્ઞાન વિષયમાં ધોરણ 11 આર્ટ્સ, બરોબર, મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે, એ પ્રકરણમાં ધ્યેયો વિશે, સ્વરૂપ વિશે, અર્થ તેમજ વ્યાખ્યા વિશે આપણે માહિતી મેળવી. આજે આપણે ખાસ કરીને મહત્વનો ટોપિક મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ વિશે એ આપણે ચર્ચા કરવાના છીએ. મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ, સૌપ્રથમ તમને કહી દઉં કે ભાઈ, જે પહેલા જેમ આપણે વાત કરીએ એમ ઘણા બધા ઉદ્ભવ અને વિકાસના સંદર્ભમાં વિડીયો મૂકેલા છે, ડિટેલમાં માહિતી અહીં આજે આપણે ઉપર છેલ્લે એ માહિતી મેળવવાની છે અને ટૂંકમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને પરીક્ષામાં સરળતાથી એ પ્રશ્ન સંલગ્ન 5 માર્કમાં, 4 માર્કમાં પૂછાતો હોય તો આપણે એ માહિતી છે એ ટાંકેલી માહિતીને આધારે સવિસ્તારપૂર્વક છે એ પ્રશ્ન લખી શકીએ છીએ. તો ચાલો મિત્રો, મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ વિશે ધોરણ 11 આર્ટ્સ મનોવિજ્ઞાન વિષયના સંદર્ભમાં, મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે તેમાં એક મુદ્દો મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે કહીએ કે એબિંગહોસ નામના જે મનોવૈજ્ઞાનિક છે એને આમ જોવા જઈએ તો સ્મૃતિ ઉપર એને અભ્યાસ કરેલા, બરોબર, અને સ્મૃતિહાસનો સિદ્ધાંત પણ આપેલો, સ્મૃતિહાસનો સિદ્ધાંત પણ આપેલો છે. અને એ પછી એ સમયગાળા દરમિયાન એબિંગહોસે મનોવિજ્ઞાનને સમજાવતા એવું કીધેલું કે મનોવિજ્ઞાનનો છે એ કહેવાય ને કે ભૂતકાળ ખૂબ જ લાંબો છે, પણ ઇતિહાસ ખૂબ જ ટૂંકો છે. એવું કોણે કીધેલું? તો કે એબિંગહોસે. અહીં વાત કરીએ એના સિદ્ધાંતો, બરોબર, તેમજ મનોવિજ્ઞાનની સૌપ્રથમ જે કંઈ વાત કરવામાં આવેલી તત્વજ્ઞાનીઓ દ્વારા, તેમજ ભારતીય દર્શન, ભારતીય દર્શનશાસ્ત્ર, ભારતીય દર્શનશાસ્ત્ર દ્વારા એ ભરત મુનિ હોય, બરોબર, નાગાર્જુન હોય કે પછી પતંજલિ હોય વગેરે દ્વારા મનોવિજ્ઞાનને સમજાવવાનો પ્રયાસ કરેલો. આ સિવાય જે કહેવાય કે અમેરિકન છે, જર્મન છે, તેમજ બ્રિટિશ તેમજ ફ્રાન્સના જે કંઈ તત્વચિંતકો અથવા તો તત્વજ્ઞાનીઓએ મનોવિજ્ઞાનને એક માનવ વર્તનના સંદર્ભમાં સમજવાનો પ્રયાસ કરેલો. ઇવન આપણા પાઠ્યપુસ્તકમાં પણ કહેવામાં આવેલું કે 1600 વર્ષ પહેલાના સમયગાળા એરિસ્ટોટલે સૌપ્રથમ મનોવિજ્ઞાનને આત્મ શબ્દ પ્રયોજ્યો હતો. એરિસ્ટોટલ આત્મા શબ્દ પણ પ્રયોજ્યો હતો માનવ વર્તનને સમજવા, બરોબર, અથવા તો મનોવિજ્ઞાનને સમજવા આત્મા શબ્દ જેવો પ્રયોજન કરેલો હતો. આમ જોવા જઈએ તો કે તમામ જે બાબતો હોય એક મનોવિજ્ઞાનના ઉદ્ભવ અને વિકાસના સંદર્ભમાં જ છે. એ ફ્રાન્સ, જર્મન, અમેરિકન કે પછી કે બ્રિટન તત્વચિંતકો હોય, તમામે તમામે વગેરે એ મનોવૈજ્ઞાનિકો અથવા તો શરીરશાસ્ત્રીઓ અથવા તો તત્વજ્ઞાનીઓ મનોવિજ્ઞાનના ઉદ્ભવ અને વિકાસમાં ખૂબ અગત્યનો પાયો છે, અથવા તો એ અગત્યના પાયાના સ્વરૂપમાં કહેવાય ને રેતી, સિમેન્ટ, કપચી એ નાખવાનો પ્રયાસ કરેલો. આમ જોવા જઈએ તો કે હવે જે ઉદ્ભવ અને વિકાસના સંદર્ભમાં આપણે વાત કરી એમ કે મનોવૈજ્ઞાનિક વિજ્ઞાન છે, તો વિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળાની વાત કરી જર્મનીના લેપ્ઝિગ શહેરમાં, બરોબર, વિલિયમ વુન્ટ દ્વારા તેમજ એના સાથીઓ ટિશનર દ્વારા છે એ શરૂ કરવામાં આવેલી હતી વગેરે છે. એ માનવ વર્તન, પ્રત્યાયન, શિક્ષણ, ધારણા, સ્મૃતિ વગેરે પાસાઓ ઉપર છે અને અભ્યાસ કરેલા હતા. તેમજ એ પણ આપણે કહી શકાય કે ધીમે ધીમે આજે એ મનોવૈજ્ઞાનિકોએ એક વાદની સ્થાપના કરી, તો કે કયો? તો કે રચનાવાદ. તો એના સ્થાપક કોણ? તો અહીંયા આપણે હાઇલાઇટ કરી શકીએ કે વિલિયમ વુન્ટ, વિલિયમ વુન્ટ તેના સાથીઓ દ્વારા છે એ રચનાવાદની સ્થાપના કરવામાં આવેલી હતી. તેમજ આપણે એવું કહેવું હોય તો કહી શકાય કે ભાઈ, વિલિયમ વુન્ટ દ્વારા કઈ પદ્ધતિ એ આંતરનિરીક્ષણ પદ્ધતિના સ્થાપક તરીકે પણ ઓળખી શકાય છે. ત્યાર પછી આપણે બીજા વાદની વાત કરી શકાય કે કાર્યવાદ. કાર્યવાદમાં આપણે કહેવું હોય તો કહી શકાય કાર્યવાદમાં વિલિયમ જેમ્સ, વિલિયમ જેમ્સ, બરોબર, કાર્યવાદના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. શરીરની રચના તો સમજ્યા, પણ શરીરની જે રચના છે, રચના પ્રમાણે શરીરના અવયવો છે શું કાર્ય કરે, શું ભાગ ભજવે છે, એના વિશે એ વિલિયમ જેમ્સે સ્પષ્ટતા કરવાનો પ્રયત્ન કરેલો હતો. અને ધીમે ધીમે આપણે આગળના વાત તરફ વધીએ તો કે સમષ્ટિવાદ.
તો કે આવશે આપણે વિવિધ જે મનોવૈજ્ઞાનિકો, ખાસ કરીને ત્રિપુટી તરીકે ઓળખાતા જે વૈજ્ઞાનિક મનોવૈજ્ઞાનિકો છે, તો કે કોણ? તો કે વર્ધીમર, કોહલર અને કોફકા નો સમાવેશ થાય છે. બરોબર. સમષ્ટિવાદમાં આંતરસૂઝને અંતર્ગત આંતરસૂઝ તેમજ પ્રત્યક્ષીકૃત અને અનુભવ ને આધારે એમણે એ પ્રયોગો કરેલા. આંતરસૂઝનો પ્રયોગ છે એ શેના ઉપર? તો કે ચિમ્પાન્જી ઉપર કરેલો. બરોબર, ચિમ્પાન્જી નામના વાંદરા ઉપર છે એમને કરેલો હતો. અને અંતે એ પ્રયોગમાં એવું જાણવા મળ્યું કે ચિમ્પાન્જીને અચાનક છે એ ઝબકારો થતા, બરોબર, એટલે એક પ્રકારની સૂઝ ઉત્પન્ન થતા એ સમસ્યાનું છે એ હલ અથવા તો નિવારણ છે એ લાવતો હોય છે. ત્યાર પછી આપણે આગળ વધીએ ધીરે ધીરે, તો કે ત્રીજા ચોથા નંબર ઉપર આપણે જોઈશું વર્તનવાદ. વર્તનવાદના સ્થાપક તો કે જેબી વોટસન, જેબી વોટસન, જેને ઉદ્દીપક પ્રતિક્રિયાનો અભિગમ આપેલો. બરોબર. આમ જોવા જઈએ વર્તનવાદના પિતા તરીકે ઓળખવામાં આવે છે જેબી વોટસનને. બરોબર. ખાસ કરીને આંતરનિરીક્ષણ પદ્ધતિ જેવી પદ્ધતિઓનો એને વિરોધ કરેલો, બરોબર, રચનાવાદીઓનો વિરોધ કરેલો. અને એ પછીના સમયગાળામાં ધીમે ધીમે મન વિશેનો અભ્યાસ, મનોવિશ્લેષણવાદની સ્થાપના થઈ. બરોબર. મનોવિશ્લેષણવાદમાં આવશે Doctor Sigmund Freud, Doctor Sigmund Freud, Doctor Sigmund Freud એને તત અહમ, ઉપરી અહમ, ઈડ ઈગો, સુપર ઈગો તેમજ સ્વપ્ન તેમજ મુક્ત સાહચર્ય પદ્ધતિઓ, બરોબર, જાતીયતા વગેરે પાસાઓ ઉપર છે એને અભ્યાસ કરેલો હતો. મનોવિશ્લેષણવાદના પિતા તરીકે પણ ઓળખ, મનોગત્યાત્મક શબ્દ પણ વાપરવામાં આવતો હોય ઘણીવાર પરીક્ષામાં, મનોગત્યાત્મક ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. અને ત્યાર પછી હવે પછી આપણે જો વાત કરવા જઈએ તો મનોવિશ્લેષણ તેમજ સાતમો, સોરી, છઠ્ઠા નંબર ઉપર જોઈએ તો કે હેતુવાદ. હેતુવાદમાં વિલિયમ મેકડુગલ, મેકડુગલ, બરોબર, હેતુવાદના સ્થાપક મેકડુગલ. એને એવું દર્શાવ્યું કે માનવ વર્તનને પ્રેરિત કરવા માટે વ્યક્તિએ કોઈને કોઈ પ્રકારનો એના માનસમાં એ હેતુ સુનિશ્ચિત કરેલો હોય, ત્યાર પછી જ છે એ વ્યક્તિનું વર્તન છે એ ગતિમાન સ્વરૂપે ધારણ થતું હોય છે. ત્યાર પછી 7 નંબર ઉપર જો આપણે વાત કરીએ તો 7 નંબર ઉપર આવશે, સોરી, હેતુવાદ. હેતુવાદ પછી મેકડુગલે હેતુવાદ આપેલો અને ત્યાર પછી માનવતાવાદ, બરોબર? Erich Fromm, Carl Rogers, Carl Rogers, Carl Rogers, Erich Fromm અને અન્ય મનોવૈજ્ઞાનિકો છે એ માનવતાવાદ અભિગમ જેવો હોય અપનાવેલો હતો. અને હાલ જે આપણે વાત કરીએ તો એક વિશિષ્ટ અભિગમ તો કે કોમ્પ્યુટરની જે બાબતના સંદર્ભમાં જોવા જઈએ તો કે વૈજ્ઞાનિક અથવા તો બોધાત્મક જે અભિગમ છે એ આવેલો છે અને એના ઉપર અભ્યાસો પણ હજુ નિરંતર અને સતત છે, ચાલુ રહેલા છે અને ક્યાંક ને ક્યાંક માનવ વર્તનને સમજવાનો પ્રયાસ કરેલો છે. આમ જોવા જઈએ તો કે દરેક જે વાત છે એ દરેક વાત મનોવિજ્ઞાનને કોઈને કોઈ સ્પષ્ટતા કરવાનો પ્રયત્ન કરે છે, કોઈને કોઈ સમજણ આપવાનો પ્રયત્ન કરે છે, કોઈને કોઈ બાબત છે એ કહેવાય ને એ વ્યાખ્યાયિત કરવાનો હોય પ્રયત્ન કરે અને તમામે તમામ વાતનો હોય સ્વીકાર કરવામાં આવેલો હોય, બરોબર? અને એ સ્વીકાર કરીને અમુક વાર એવું પણ કરવામાં આવેલું છે કે અમુક જે મનોવૈજ્ઞાનિકો દ્વારા અમુક જે વાદને એ ટીકા કરવામાં આવે, ટિપ્પણી કરવામાં આવેલી હોય, પણ એનું ચોક્કસ અને સચોટ કારણો પણ દર્શાવવામાં આવતા હોતા નથી. એટલે એ વાદ એ કહેવાય ને આમ કે નાસીપાસ ન કહી શકાય, નાપાસ ન કહી શકાય, એ વાદનો પણ દરેક મનોવૈજ્ઞાનિકોએ સ્વીકાર કરવો પડતો હોય છે. તો આમ જોવા જઈએ તો કે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ, જેમ આપણે વાક્ય કીધું એમ ભૂતકાળ ખૂબ લાંબો છે પણ ઇતિહાસ ખૂબ ટૂંકો છે. એના સંદર્ભમાં જ ઝડપથી અને પરીક્ષામાં ઉપયોગી બની રહે એ માટે અને મુદ્દાના સંદર્ભમાં તમે એના વિશે ટૂંકમાં અને સરળ માહિતી છે એ લખી શકો એ અંતર્ગત આપણે આ જે વિડીયો છે એનો આજ પૂર્ણ કરીએ છીએ. ત્યાર પછી આપણે વાત કરશું કે મનોવિજ્ઞાનના વિવિધ અભિગમો વિશે વાત કરશું, બરોબર? આ સાથે જ જો તમને મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.